શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી કારમાં જે ઈંધણ તમે ભરાવો છો તે જ ઈંધણ તમારી ગાડીના એન્જિનને હંમેશ માટે ખતમ કરી શકે છે? ફ્લોરિડાના સારાસોટા કાઉન્ટીમાં એક એવી ઘટના બની છે જેણે સેંકડો વાહન ચાલકોની ઊંઘ હરામ કરી દીધી છે. એક સાધારણ ગેસ સ્ટેશન પર થયેલી એક નાનકડી ભૂલ પાછળનું શું કોઈ મોટું ષડયંત્ર છુપાયેલું છે? રાતોરાત ચાલતી ગાડીઓ રસ્તા પર કેમ થંભી ગઈ અને એન્જિનમાંથી કાળો ધુમાડો કેમ નીકળવા લાગ્યો? આજે અમે એક એવા ઈંધણના મિશ્રણના કૌભાંડ જેવી ઘટનાનો પર્દાફાશ કરીશું, જે જાણીને તમે પણ તમારી ગાડીમાં પેટ્રોલ ભરાવતા પહેલા 100 વાર વિચાર કરશો. ફ્લોરિડાના નાકોમિસમાં આવેલા સર્કલ કે ગેસ સ્ટેશન પર 22 જાન્યુઆરી 2026ના રોજ એક ગંભીર ભૂલ થઈ, જેમાં ભૂલથી અનલેડેડ ગેસોલિનના સ્ટોરેજ ટાંકીમાં ડીઝલ ભરી દેવામાં આવ્યું. આ એક માનવીય ભૂલ હતી, જેના કારણે તે દિવસે પેટ્રોલ ભરાવનારા ડઝનબંધ વાહન ચાલકોની ગાડીઓના એન્જિનમાં ખરાબી જોવા મળી હતી. જે લોકોએ પોતાની કારમાં પેટ્રોલ સમજીને આ પ્રદૂષિત ઈંધણ ભરાવ્યું, તેમની ગાડીઓ રસ્તામાં જ અચકાવા લાગી, ડૂચકા ખાવા લાગી અને એન્જિનમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. આ ઘટનાની ગંભીરતા એટલી હતી કે મિકેનિક્સ પાસે આવી ગાડીઓનો રાફડો ફાટ્યો અને રિપેરિંગનો ખર્ચ $700થી લઈને $3000 સુધી પહોંચી ગયો. બિલ હોટન નામના એક ગ્રાહકે જણાવ્યું કે તેણે 22 જાન્યુઆરીએ પેટ્રોલ ભરાવ્યું હતું અને બીજા જ દિવસે તેની ગાડી ખરાબ થઈ ગઈ, જેમાં તેને $700નો ફટકો પડ્યો. બ્રિટની યંગ નામની મહિલાની નવી કિયા કાર પણ હાઈવે પર જ બંધ પડી ગઈ હતી અને તેને ટોઈંગની મદદ લેવી પડી હતી. સર્કલ કે કંપનીએ આ ભૂલનો સ્વીકાર કર્યો અને જણાવ્યું છે કે આ એક ડિલિવરી મિસક્યુ હતું. કંપનીએ તાત્કાલિક અસરથી 24 અને 25 જાન્યુઆરીએ પંપ બંધ કરી ટાંકીઓની સફાઈ પણ કરાવી હતી અને હવે ફરીથી કામગીરી શરૂ કરી દીધી છે. કંપનીએ એવું પણ વચન આપ્યું છે કે જે ગ્રાહકોના વાહનોને નુકસાન થયું છે તેમને વળતર આપવામાં આવશે અને તે માટે ગ્રાહકોએ કંપનીના હેલ્પલાઇન નંબર 1-855-276-1947 પર સંપર્ક કરવાનો રહેશે.
Florida Department of Agriculture and Consumer Services દ્વારા આ મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી ગ્રાહકોને તેમના પૈસા પાછા મળી શકે. જોસેફ અને શેરી ગાર્સિયા જેવા ગ્રાહકો ખૂબ જ ગુસ્સામાં છે, કારણ કે તેમની નવી ગાડીના રિપેરિંગમાં હજારો ડોલરનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. આ ઘટનાના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વધતી મોંઘવારીમાં આવો અચાનક આવેલો ખર્ચ સામાન્ય માણસની કમર તોડી નાખે છે. ડ્યુ એન સિંકવિચ નામના અન્ય એક ગ્રાહકે જણાવ્યું કે તેની વીમા કંપનીએ મોટા ભાગનો ખર્ચ ઉઠાવ્યો છે, પરંતુ તેણે અમુક રકમ પોતાના ખિસ્સામાંથી ચૂકવવી પડી હતી. સોશિયલ મીડિયા પર પણ આ ઘટનાની ખૂબ ચર્ચા થઈ રહી છે અને લોકો એકબીજાને સાવચેત કરી રહ્યા છે અને ચેતવી રહ્યા છે કે અહીં તમારે ડીઝલ ભરાવતા પહેલા 100 વાર વિચાર કરવો જોઈએ. નિષ્ણાતોનું કહેવું છે, જો પેટ્રોલ એન્જિનમાં ડીઝલ જાય તો તે ફાયરિંગમાં સમસ્યા ઊભી કરે છે, પરંતુ જો ડીઝલ એન્જિનમાં પેટ્રોલ ભૂલથી નખાઈ જાય તો $10,000 સુધીનું નુકસાન થઈ શકે છે. સર્કલ કે કંપનીએ દાવો કર્યો કે તેઓ તેમના ઈંધણની ગુણવત્તા માટે કટિબદ્ધ છે અને જે કાંઈ પણ નુકસાન થયું છે તેને ભરપાઈ કરવા તૈયાર છે. હાલમાં 30 જાન્યુઆરી 2026 સુધીમાં વધુમાં વધુ ગ્રાહકો પોતાની ફરિયાદો નોંધાવી રહ્યા છે અને તપાસ હજુ ચાલુ છે. આ ઘટનાએ ગેસ સ્ટેશનના પ્રોટોકોલ અને ગ્રાહકોના અધિકારો વિશે નવી જાગૃતિ લાવી દીધી છે. ભલે કંપની વળતર આપવાની વાત કરતી હોય, પણ ગ્રાહકોમાં જે માનસિક તણાવ અને હાલાકી ઊભી થઈ છે તેની ભરપાઈ કરવી મુશ્કેલ છે. અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવી ગંભીર બેદરકારી ન થાય અને ગ્રાહકોના હિતોનું રક્ષણ થાય. આ કિસ્સો આપણને શીખવે છે કે ગમે તેટલી મોટી બ્રાન્ડ હોય, પણ સાવચેતી રાખવી હંમેશા જરૂરી છે. દોસ્તો, અમેરિકામાં થતી આવી ભૂલ અંગે તમારું શું માનવું છે? કારણ કે આપણા મોટાભાગના ગુજરાતીઓ ગેસ સ્ટેશન સાથે સંકળાયેલા છે. જો તેમનાથી આવી ભૂલ ન થાય તેના માટે શું કરવું જોઈએ? કોમેન્ટ કરી જરૂર જણાવજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.